કેમ છો બાળકો, મજામાં ને? ચાલો આજે આપણે અંકોને શબ્દોમાં કઈ રીતે લખાય તેનું મૂલ્યાંકન કરીએ. તો સૌથી પહેલાં હિના જશે અને પાંચમી સંખ્યાને શબ્દોમાં લખશે.
એકમ દશક 100, હજાર, 10,000, લાખ. 1,48,900.
સરસ, બેસી જાઓ. હવે ગોપી જશે, ચોથી સંખ્યાને શબ્દોમાં લખશે.
એકમ દશક 100, હજાર, 10,000, લાખ. 5,10,060.
સરસ, 5,10,060. હવે અંકુશ જશે, ત્રીજી સંખ્યાને શબ્દોમાં લખશે.
એકમ દશક 100, હજાર, 10,000. 96,400.
સરસ, 96,400. હવે હું અનુજને કહું કે તે બીજી સંખ્યાને શબ્દોમાં લખે.
એકમ દશક 100, હજાર, 10,000, લાખ.
8,40,552.
સરસ, 8,40,552. હવે જયદીપ જશે, પેલી સંખ્યાને શબ્દોમાં લખશે. હવે જયદીપ જશે, પેલી સંખ્યાને શબ્દોમાં લખશે.
એકમ દશક 100, હજાર 10,000. 40,000, 40,540.
સરસ, 40,540. બેસી જાઓ. જુઓ બાળકો, આમાં તમે ઘણી બધી સંખ્યા લખવામાં બહુ વાર લગાડી છે, તો આને ફટાફટ તમારે લખવા જ માંડવાનું. એકમ દશક 100, તો એક લીટો મારો, હજાર 10,000, આ લીટો મારો, પછી કેટલા? 40,540. તો ફટાફટ લખી નાખવાનું તમારે. બરાબર, 40,540. હવે બીજી સંખ્યા, એકમ દશક 100, હજાર 10,000 અને લાખ 8,40,552. તો ફટાફટ લખી નાખવાનું.
હવે ત્રીજી સંખ્યા, એકમ દશક સો, હજાર 10,000, 96,400. હવે ચોથી સંખ્યા, એકમ દશક સો, હજાર 10,000 અને લાખ, તો 5,10,060. હવે પાંચમી સંખ્યા, એકમ દશક સો, હજાર 10,000 અને લાખ, 1,48,900. બરાબર બાળકો, આ પાંચે પાંચ સંખ્યાને આપણે શબ્દોમાં લખી નાખીએ. આ કેટલા? 40,540, 8,40,552, 96,400, 5,10,060, 1,48,900. તો હવે તમને લેસનમાં આવી બીજી સંખ્યા આપું તો આવડશે ને બધાને?
હા.
સરસ. તો ચલો હું તમને લખી દઉં છું લેસનમાં. બરાબર, આ પાંચ સંખ્યા તમે આ પાંચ સંખ્યા લેસનમાં લખતા આવજો.